વેદવ્યાસજી દ્વારા ભાગવતજીની રચનાની કથા છે કે એક દિવસ વેદવ્યાસજી સત્તર પુરાણ, છ શાસ્ત્ર અને ચાર વેદ આની રચના કર્યા પછી પણ વેદવ્યાસજીને શાંતિ ન મળી. સત્તર પુરાણ રચી નાખ્યા છે, અઢારમું પુરાણ ભાગવતજી એ રચના કરવાની બાકી છે, પણ સત્તર પુરાણ રચ્યા, છ શાસ્ત્ર રચી નાખ્યા, ચાર વેદની રચના કરી, એનો વિસ્તાર પણ કર્યો, પણ શાંતિ ન પ્રાપ્ત થઈ. ખીણ બને બેઠા છે. ત્યાં નારદજી એને આવ્યા. નારદજીએ પ્રશ્ન પૂછ્યો, હે પારાશર પુત્ર, શા માટે તમે ચિંતિત છો? તારા તમારા મુખની અંદર શા માટે ચિંતાના વાદળ દેખાય છે? શેનો તમને શોક સતાવે છે? શેનું તમને દુઃખ થાય છે? આટલા બધા પ્રશ્ન નારદજીએ વેદવ્યાસજીને કર્યા છે. વ્યાસજી કહે છે કે મેં સત્તર પુરાણોની રચના કરી, છતાંય મને ક્યાંય શાંતિની પ્રાપ્તિ થતી નથી. હજી એવું લાગે છે કંઈક ખૂટે છે, હજી મનમાં એવો સંશય છે કે કંઈક ખૂટે છે. ત્યારે નારદજીએ કીધું કે તમે સત્તર શાસ્ત્રની તો રચના કરી, સત્તર પુરાણો રચી નાખ્યા, છ શાસ્ત્ર રચી નાખ્યા, અત્યાર સુધી તમે જે પુરાણો રચ્યા ને એમાં ખાલી ભગવાનનું વર્ણન કર્યું છે. હવે અઢારમું પુરાણ તમે ભગવાનનું વર્ણન તો કરો જ, પણ ભગવાનનું કાર્ય શું છે, એનો સાર શું છે એ સમજાવો. એટલા માટે અઢારમું પુરાણ એ ભાગવત ભાગવતજીની રચના વેદવ્યાસજી કરશે.